નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. હાલમાં જ ક્રાંતિ તીર્થનું રિનોવેશન થયો છે અને ક્રાંતિ તીર્થ જે છેલ્લા ઘણા સમયથી પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યો હતો એ ફરી ચાલુ કરવામાં આવ્યો છે. પણ સાથે એવા સમાચાર મળી રહ્યા છે કે આ ક્રાંતિ તીર્થ ઉપર ટિકિટ લેવામાં આવે છે અને જે આપણો ઇતિહાસ છે, જે આપણો ગૌરવ છે, એનો વેપાર કરવામાં આવે છે. આજથી પંદર વર્ષ પહેલાં જ્યારે આ ક્રાંતિ તીર્થનું નિર્માણ થયું, લાખોની સંખ્યામાં પ્રવાસીઓ, વિદ્યાર્થીઓ નિઃશુલ્ક દર્શન કરી ગયા અને પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જીવનમાંથી પ્રેરણા લઈ ગયા. પણ હાલે સરકારને ગમે એ સૂઝ્યું હોય કે જીએમડીસીને ગમે એ સૂઝ્યું હોય કે આવા ઐતિહાસિક સ્થળ ઉપર પણ વેપાર માંડ્યો હોય એમ દસ અને વીસ રૂપિયા એવી ટિકિટ ઉઘરાવવામાં આવે છે. આનો અમને સખ્ત વિરોધ છે. કોંગ્રેસ પાર્ટી આનો વિરોધ કરે છે અને જરૂર પડી તો અમે ઉગ્ર આંદોલન ચલાવવાની ચીમકી આપીએ છીએ. જ્યારે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા આ દેશની આઝાદી માટે પોતાનો જીવનનો બલિદાન આપ્યો હોય, લડત ચલાવી હોય અને અંગ્રેજોના પણ સામે પડી અને એના પણ હાડકાં ગંજવી નાખ્યા હોય, ત્યારે આવા માંડવીનું ગૌરવ, કચ્છનું ગૌરવ અને ગુજરાતનું ગૌરવ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા અને એમનું જ્યારે ઐતિહાસિક ક્રાંતિ તીર્થ માંડવીમાં નિર્માણ પામ્યું હોય અને એનામાંથી લોકો પ્રેરણા લેતા હોય, એમના જીવનમાંથી પ્રેરણા લેતા હોય અને એમના દર્શન કરવા માટે, એમના અસ્થિકુંભના દર્શન કરવા માટે જ્યારે આ ટિકિટ ઉઘરાવવામાં આવે છે અને એનો વેપાર કરવામાં આવે છે, એનો અમે સખ્ત વિરોધ નોંધાવીએ છીએ અને આ ટિકિટ બંધ થાય એવી સરકાર કને અને જીએમડીસી કને અમે માંગણી કરીએ છીએ. અને જો આ ટિકિટ ઉઘરાવવાનું બંધ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ચલાવશું, એની હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.